રાપરમાં પાબુધાર પાસે આખલાની અડફેટે 60 વર્ષના વૃદ્ધનું મોત થતાં અરેરાટી ફેલાઈ. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેર તથા આસપાસના વિસ્તાર તેમજ મુખ્ય માર્ગો પર દિન પ્રતિદિન રખડતા ઢોરો અને આંખલાઓનો ત્રાસ વધી રહ્યો છે. રાપર શહેરમાં રખડતા ઢોરો અને આંખલાઓના લીધે અત્યાર સુધી 6 લોકોના મોત થયા છે અને અસંખ્ય લોકોને ઈજા થઈ છે. ત્યારે વધુ એક બનાવ રાપર શહેરના રાપર પ્રાગપર રોડ પર આવેલ પાબુધાર પાસે બન્યો છે. રાત્રે રાપર તરફ પરત આવી રહેલ 60 વર્ષના વૃદ્ધ 60 વર્ષીય અમરશીભાઈ પૂંજાભાઈ માલી, જે અયોધ્યાપુરીમાં રહે છે, તેઓને આખલાઓએ અડફેટે લેતા તેઓને ગંભીર ઈજા થઈ હતી. ગંભીર ઈજાઓના કારણે તેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવારમાં બિછાને તેઓનું દુઃખદ નિધન થયું હતું. મરણ જનાર બાઇક પર પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે આખલાએ તેમને અડફેટે લીધા હતા. આ દુર્ઘટનાને કારણે તેમના એકમાત્ર પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી છે. આ મામલે રાપર પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ નોંધ કરવામાં આવી હતી.
નમસ્કાર સાથીઓ, નગરપાલિકાની ચૂંટણી પહેલાં રાપરની ચૂંટણી એ મુદ્દે જ લડ્યા હતા કે રાપરના રખડતા ઢોરોનો ત્રાસ ડામી છું, આવી વિવિધ સમસ્યાઓ લઈ અને ચૂંટણી પછી પણ સતત નગરપાલિકાને આ બાબતે મેં અને રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતીથી દર્જનો રજૂઆત કરી હતી અને આશંકા પણ જતાવી હતી કે રખડતા ઢોરોના કારણે રાપરની અંદરમાં કેટલા માનવ ભોગ લેવાના છે, પણ પાલિકાના પેટનું પાણી હલતું નથી. ઉગ્ર રજૂઆત આ બાબતે ઘણી ખરી કરી, લેખિત, મૌખિક, નગરપાલિકાના પ્રમુખોને, ચીફ ઓફિસરોને, કલેક્ટરને અને ગુજરાતના મુખ્યમંત્રી સુધી આ રજૂઆત રાપરમાં જે રખડતા આખલાઓનો ત્રાસ હતો એ બાબતે કરેલ હતી, પણ કોઈ પણ પ્રકારના વહીવટી તંત્રના પેટનું પાણી ન હલતા ગત રાત્રે જ રાપરની અંદરમાં ફરી પાછો એક માનવ ભોગ લેવાનો છે રખડતા આખલાના કારણે. અમરસિંહ માલી નામના એક આધેડ વ્યક્તિ પોતાની સ્કૂટી પર જઈ રહ્યા હતા ત્યારે આખલાએ હડફેટે લેતા તેમનું દુઃખદ નિધન થયું છે. એનું હું દુઃખ વ્યક્ત કરું છું અને ફરીથી વહીવટી તંત્રને કહું છું કે ખરેખર તમારાથી મોટું નમાલું કોઈ હોઈ શકે નહીં. આટલી બધી રજૂઆત શહેરની અને માત્ર એને તમે કાગળ લેખીને જો કચરાપેટીમાં નાખી દેતા હો અને આ રખડતા ઢોરોના કારણે દિવસે ને દિવસે વધતો જતો હોય ત્રાસ અને થોડા થોડા સમયમાં માનવ ભોગ લેવાતા હોય. ખરેખર હું તો કહું છું કે રાપરના ચીફ ઓફિસર ઉપર આ બાબતે એફઆઈઆર દાખલ થવી જોઈએ અને જવાબદાર જે હોદ્દા ઉપર બેઠેલા વ્યક્તિએ રાજીનામું આપી દેવું પડે આ બાબતે જો કોઈ કાર્યવાહી ન કરી શકતા હોય તો. અને રાપરના શહેરીજનોને પણ હું અહીંયાથી વિનંતી કરવા માંગુ છું કે હજી કેટલાક લોકોના જીવ લેવા છે ત્યારે તમે જાગશો. ખરેખર તમે આ બધું જોઈ રહ્યા છો એમાં આ પાપના ભાગીદાર તમે પણ છો, એટલે જાગવાની જરૂર છે અને આ બાબતે સતર્કતા દર્શાવી અને આવનારા સમયમાં વધારે ભોગ ન લેવાય. મને વિશ્વાસ છે કે હજુ ભોગ લેવાશે જો તંત્ર વહેલાસર જાગશે નહીં તો. પણ હવે હું હાલે રાજસ્થાન છું, પણ રાપર આવતાની તરત જ આ બાબતે એક ઉગ્ર આંદોલન કરવામાં આવશે, કારણ કે રાપરના શહેરીજનોમાં આટલો બધો આખલાનો ત્રાસ હોય, દિન પ્રતિદિન વધતો હોય અને સમય સમય ઉપર માનવ ભોગ લેવાતો હોય છતાં જો તંત્ર ન જાગતું હોય તો આ બાબતે ઉગ્ર આંદોલન થવું જરૂરી છે. એટલે હું તમામ શહેરીજનોને, સમગ્ર રાપર તાલુકાના લોકોને અને આખા વાગડ વિસ્તારના લોકોને કહું છું કે આપ બધા તમારા રોજબરોજની રોજિંદા જીવનની ચીજ વસ્તુઓ લેવા તમે પણ લોકો રાપરમાં આવો છો, તમારા સ્વજનો પણ આનો ભોગ ન બને એના માટે આ લડાઈમાં સાથે જોડાજો. અને નગરપાલિકાના પેટનું પાણી તો હલવાનું નથી ને વહીવટી તંત્રનું કોઈ પણ પ્રકારનું પેટનું પાણી હલવાનું નથી, એટલે જનતાએ જાગૃત થવાની જરૂર છે. આ બાબતે હું તો કહું છું, અત્યારે મારી પહેલી માંગણી એ છે કે આ જે વડીલનું નિધન થયું છે એ બાબતે જવાબદાર અધિકારી ઉપર એફઆઈઆર દાખલ થવી જોઈએ અને આવનારા સમયમાં આ બાબતે ઉગ્ર આંદોલન થશે. ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.